તો ભાજપની જીત હોવા છતાં કપડવંજમાં કોંગ્રેસના પ્રમુખ બનશે. પ્રમુખ પદ માટેની બેઠક અનુસૂચિત મહિલા માટે અનામત છે. ભાજપમાં અનુસૂચિત મહિલા ઉમેદવાર ન હોવાથી પ્રમુખ પદ કોંગ્રેસને મળશે. પ્રમુખ તરીકે કોંગ્રેસના મહિલા ઉમેદવાર જશીબેન વણકરનું નામ ચર્ચામાં છે. કપડવંજ તાલુકામાં 18 સભ્યો સાથે ભાજપને બહુમતી મળી હતી. કોંગ્રેસને 6, અપક્ષને 2 બેઠક મળવા છતાં પ્રમુખ પદ કોંગ્રેસના નામે છે. સંવાદદાતા વિનોદ ફોનલાઈન પર જોડાયા છે. વિનોદ, ભાજપની જીત હોવા છતાં કપડવંજમાં કોંગ્રેસના પ્રમુખ બનશે, શું વિગતો?
જી, આપણે ખાસ જણાવ્યું હતું કે ખેડા જિલ્લાની અંદર કપડવંજ તાલુકાની અંદર જે તાલુકા પંચાયતની સામાન્ય બેઠક, જે સામાન્ય ચૂંટણી યોજાઈ, એમાં 18 જેટલી બેઠકો ભાજપે મેળવી છે. 6 કોંગ્રેસ અને 2 અપક્ષ એમ કુલ મળી અને આ બેઠકો વિજેતા ઉમેદવારો થયા છે. પરંતુ આપણે જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા જે રોસ્ટર નક્કી કરવામાં આવ્યો છે, એક તરફ ભાજપ કહી રહી છે કે રોસ્ટર નક્કી થયું નથી અને બીજી તરફ સરકારી અધિકારી પોતાના જે ઈમેલમાં જણાવ્યા મુજબ આ બેઠક અનુસૂચિત જાતિ માટે ફાળવવામાં આવી છે. આપને જણાવો કે તેલ્લાર બેઠકની અંદર જસીબેન વણકર કરીને એકમાત્ર ઉમેદવાર છે જે કપડવંજ તાલુકા પંચાયતની અંદર અનુસૂચિત જાતિના ઉમેદવાર છે. તેથી કરીને આગામી દિવસોની અંદર સમીકરણો જો નહીં બદલાય તો આ ચોક્કસ ભાજપના સત્તા તો હશે, પરંતુ એમના કેપ્ટન કોંગ્રેસ હશે એ વાત નક્કી છે. જી નેહા.
બિલકુલ વિનોદ, જાણકારી બદલ આભાર.